કર્યો તીક્ષ્ણ હથિયાર વડે હુમલો લૂંટ બાદ ચારેય આરોપીઓ ગાડીમાં થયા ફરાર લાલ શાહ કરીમ શાહ અને હઝરત ખાનની કરવામાં આવી ધરપકડ અન્ય બે આરોપી ફરાર હઝરત ખાન ગેડિયા સાગરિત

ફરિયાદી અજાણ્યા ચાર અજાણ્યા ઈસમ દ્વારા એમના ટાટા ટ્રક માંથી seventy liter diesel ચોરી કરતા સમયે જે સાહેબ એમને રોકવા ગયા ત્યારે તીક્ષ્ણ હથિયાર વડે એમના માથાના ભાગે અને ડાબા હાથ પર ગંભીર ઈજાઓ પહોંચાડી બે four wheeler ગાડી લઈને ચાર અજાણ્યા ઈસમ નાસી ગયેલા હતા આ ગુના માટે અમદાવાદ ગ્રામ્ય LCB એ યુક્તિ પ્રયુક્તિ નો કરેલો હતો અને બે આરોપીને પકડવામાં આવેલ છે એક આરોપીનું નામ છે લાલશા કરીમશા રહેવાસી પાટડી સુરેન્દ્રનગર અને એમના ઉપર આમછાટ મુજબ બે ગુના નોંધવામાં આવે છે અને બીજા આરોપીનું નામ છે હઝરત ખાન રહેવાસી પાટડી એમના ઉપર કુલ 72 ગુના નોંધવામાં આવેલા છે જેમ લૂંટ ચોરી પ્રોહિબિશન અને એ ગુચ્છી ટોકમાં બી એમની અટકાયત થયેલી છે વધુ તપાસ ચાલુ છે હઝરત ખાન જે છે એ ગેડિયા ગેંગ જોડે જોડાયેલા છે જે ગેડિયા ગેંગ છે એ તમામ લૂંટ ચોરી અને પ્રોહિબિશનના ના ગુના માં સંડોવાયેલા હોય છે એમના વિરુદ્ધ સુરેન્દ્રનગરમાં સેવન્ટી ટુ ગુના દાખલ થયેલા છે વધુ તપાસ ચાલુ છે